ગણપતિ વિસર્જન માં ગયેલા હા મને તો બહુ બને પેલું બહુ ગમી ગયું શું બહુ ક્રિએટિવ બઉ બધા લોકો કેમ પેલું જૂનું પેલું યાદ છે એક દો તીન ચાર ગણપતિ નો જય જયકાર પછી પાંચ છ સાત આઠ ગણપતિ અમારે સાથ એ બધું હવે હવે નહી બોલતા કેમ બોલે છે ના ના જુદું જુદું ગણપતિ બાપા હીરો ગરમા ગરમ ગોટા ગણપતિ બાપા મોટા ગલી ગલી માં ઉંદર ગણપતિ બાપા સુંદર એક તો મને બહુ ગમી ગયું શું ચાઇના હોય કે કોરિયા ગણપતિ બાપા મોરિયા અલ હા તો હોય એવું બોલે બધા એમ પંખો ફરે ઉપર ગણપતિ બાપા સુપર નો ક્યાં હોય કે સેમસંગ ગણપતિ બાપા હેન્ડસમ ટ્વિન્કલ ટ્વિન્કલ લિટલ સ્ટાર ગણપતિ બાપા સુપર સ્ટાર એ તો છે જ વાળી એક ગાર્ડ બે ગાર્ડ ગણપતિ બાપા બોડી ગાર્ડ